હે?
એ હેરાન થઈ ગયો.
હા, એવું બધું વળી શું થઈ ગયું?
જો ને, કરહન કાકા વિદેશમાં હોળી મનાવી યાર, મોંઘી બહુ પડી.
વિદેશમાં હોળી બનાવી?
હા.
એવું હોય?
કઈ.
ઠીક, હા.
કરહન કાકા મોટો છોકરો હે ને, એ વિદેશમાં કે ભણવા મોકલો તો.
હા. ઠીક, હા, ન્યા ભણાવે વિદેશમાં?
અહીંયા ભણવા તો અહીંયા વિદેશમાં મોકલો તો, પણ લગન બગન બધું અહીંયા જ કરી લીધું માટી કે.
હા હા.
તે હમણાં કરહન કાકા ગયા તા અહીંયા આટો દેવા વિદેશમાં.
એવું હોય?
હા.
ઠીક, પછી ન્યા જ ગોઠવું એમ ને?
હા, અને તે તો હમણાં છોકરો છોકરો છે જીનકો કે વાયર કરવાની હતી.
હા.
કરહન કાકા અહીંયા વિદેશમાં ગયા આટો દેવા.
ઠીક.
તે કરણ કાકા કે લગ્ન અહીં વિદેશમાં કર્યા ને, છોકરા વાયડે આપણે વિદેશમાં જ કરવી છે, વાયડતા કરવી જોઈએ ને, કે ભલે કે તું વિદેશમાં રહેતો હોય કે આપણે વાયડતા કરવી પડે.
હા, તે પછી વિદેશમાં ગોઠવી.
અરે ઈતા હે ને, કે છોકરાને કે વિદેશમાં ગયા ને, છોકરાને કે 8-10 કોથળા કે સાણાના લઈ આવે કે આપણે હોળી કરવાની હે કે.
હા. હા, ન્યા વિદેશમાં છાણા મળી ગયા તા એને?
ના, એ જ્યાં સાણા જડે.
હા, ઓહો. પછી અહીંથી લઈને ગયા તા?
છોકરો કે બાપા, બાપા ઈ કે અહીંયા સાણા જડે નહીં. તો તમે બાઈને ધમકાવવા માંડી કે તમે સાણા સાપ થાપીને ના રાખો, ખબર ના હોય હોળી આવે ને આ ને તીન હાયડા કરીને રાખવા જોઈએ ને.
હા. ઓહો, હા.
છોકરા સમજે, બાપા ઈ કે અહીંયા હોળી બોળી કઈ હોય નહીં. તો એ વાયદે ભરાઈ ગયા કે આપણે કે હોળી તો શું કઈ અહીંયા કે હોળી કરવી ને વાયડે કરવી જ છે કે ગમે ઈ થાય.
હમ. વિદેશમાં જ કા?
હા. ભાઈ કાકા કે કયો ફોન નાથા કાકાને કે કોથળા મોકલો 8-10 કે સાણાના થાપેલા હોય તમારા મોઢવામાંથી.
ઠીક, હા. હા.
કાકા કે મઈ તો તારે મોકલાવે ખરો પડે કે સ્ટીમરમાં મોકલું તો થાય કે સ્ટીમરમાં તો મહિનો જ પૂગી કે તો હોળી વહી જાય.
બરોબર. ઓલામાં ના આવ્યું પ્લે ઓલું ઉડે એમાં ઓલું કેવું?
પ્લેનમાં પછી તો કીધું કે પ્લેનમાં મોકલાવો, ભાડું જી થાય કે છોકરા ખમખે ખર્ચા વિદેશમાં આવ્યા તો હવે.
હા.
તો અહીંથી નાથા કાકા અહીંયા 8 કોથળા સાણાના મોકલા, 80,000 ભાડું થયું.
ઓહો, હા.
હવે વાં એની હોળી ને દી મુહૂર્ત જોઈને નામી ખડકી બડકી ને મુહૂર્ત જોઈને હરગાવી.
હા.
ત્યાં તો કે હોળી હું હોય કોઈને વિદેશમાં ખબર ના હોય.
હા, એ તો એવું જ હોય ને.
અહીંયા ઘરના ઓલા શું, અરે ફરતી કોઈ ગુંગલો વળી ગયા, ઓલા બધા બાજુ વાળા ફોન કરી દીધો ફાયર વાળાને, આગ લાગી, આગ લાગી, આગ લાગી.
ત્યાં બધા માણસ બહુ થયું હતું તો. ઓહો, હા.
ઘડી પછી તો બંબ આવી ગયા, ટું ટું કરતા બધું ઠારી દીધું ને કરહન કાકા ગરમ થઈ ગયા. હોળી હોળી ઠરી ગઈ ને કરહન કાકા ગરમ થઈ ગયા.
એ તો હતો તો કરણ કાકા ને ત્યાં કર્યો હતો ને વિદેશ.
થોડી મહેનત મારા છોકરા વાળ બગાડી. ઓલા પોલીસ વાળા ઉપર બધા ગરમ થઈ ગયા, તમે મારા છોકરા વાળ બગાડી.
ઓહો હો.
માન માન બાપા ટાટા પડાય કે અહીંયા.
પાછા ભૂરિયા તો બોલતા ઇંગ્લિશ માં હોય કરણ કાકા ના.
હા, કાકા બી સમજે નહીં, ઓલા ઇંગ્લિશમાં બધા વાતો કરે કે
હા.
ભાઈ બી દી હવાય એવું ને એવું કર્યું કે
ઠીક.
હવાર ઘરના હવારમાં ગાયબ થઈ ગયા, ક્યાંય જડે નહીં. છોકરા ગોતે, કાકા કેમના ગયા, કરણ કાકા કેમના ગયા.
એ ગધેડા આગળ માર્ગે બાવળા ઝેડા કાપીને રોડ રોક મારે વાહન રોકતા હતા કે
હા. હમ.
અહીંયા ગધે આપણા બધા છોકરા રોકતા હોય ને એ કે આપણે અહીંયા ચાલુ કરીએ. કાકો ભત્રીજો બે મંડાણા.
ઠીક હા.
છોકરા કે
વારે વાહ. પછી ત્યાં વિદેશમાં કઈ એમ ને હોળી.
હા, અહીંયા એ કે શું કેવાય, અહીંયા આપડે જેવું ના હોય બધું એ કે.
હા.
હા, અને આપડે દેહમાં હાલે, અહીંયા ના હાલે. અહીંયા પોલીસ પોલીસ પકડી જાય, રામાયણ થાય કે.
ઠીક હા.
કારણ કાકા હારું શું કઈ વિન લઈને બેસી ગયા તો કે મારે હોળી હું કઈ છોકરાને વાઈટ કરવી છે ને કે વિદેશમાં જ કરવી કે દેહમાં તો કે તમે લગ્ન કરવા આવ્યા પૂછવા નતા આવ્યા.
પછી હું એ બીજે દી પૈડું રમ્યા હતા પછી કરણ કાકા ની વિદેશ.
અરે રહીમાં તો રહીમાં અહીંયા તો હારું અહીંયા તો ઓલા ભૂરિયા હોય ને ભૂરિયા રંગી નાખ્યા.
એવું હોય.
ત્યાં તો બધા હું કહેવાય કલર થી રમે ને કરણ કાકા ને કલર બલર ફાવે નહીં.
ઓહો હા. બરોબર.
છૂટા પોદરા ને ઘા કરે ને ગારાના લમથણિયા બોલાવે ને
ઓહ.
પાણી ડોલું ડોલું હેઠવાળો અને
ઠીક હા.
કરણ કાકા ભારી કરી ગયા.
ઓહ.
હવે એ કે પાછું મારે કે જામ નહીં કે ત્યાં કે બધા ભૂરિયા કે પોલીસ વાળાને બોલીને નાખી દીધા કે જેલમાં હેઠવાળો ઉડાડ્યો ને
એવું હે કા.
ભાઈ ભારી કરી હોળી હાવ કઈ બગાડી દીધી.
હા. બરોબર હા.
હમ. હા, હે 80,000 નો તો ખાલી સાણા થયા હતા.
ઓહો.
મોકલવાનો ભાવ કઈ ના પણ મોકલવાનો ખર્ચો એટલો આવી ગયો ને કે
હમ. હા, એ તો પછી એ પ્લેનમાં મોકલાવે એટલે તો.
તાત્કાલિકમાં કે અહીંયા આપડે કરવી એટલે કરવી છે, કોઈને બાપની માન્યતા.
ત્યાં તો છાણા ભાવે બહુ હોય.
સાણા ખબર ના પડે અહીંયા કોઈને.
ત્યાં ચડે જ નહીં. બરોબર હા.
તો હોળી શું વસ્તુ છે, સાણા શું હે, ધૂળેટી શું હે, એ ખબર નહીં. એ જ કે ભાઈ આગ લાગી આગ લાગી કે
એવું હે કા. હા.
તો હાવ એ કે મારે કોઈ દી અહીંયા આવવું જ નથી કે આ મને પોહાય નહીં.
હા, એ તો ત્યાંના માણસોને હું ખબર ના હોય કે.
હમ. એવું હે.
બરોબર હા.
હવે થાકી ગયો યાર, કંઈક ને કંઈક લઈને ઉભા જ હોય.
ઓહો હા. કરણ કાકાને હેરાન કરી નાખ્યા ને તો.
હવ હેરાન થઈ ગયા પૂરેપૂરા.
ઠીક હા, તો પછી હું કોઈ અહીંથી હગા વાળા ગયા તા કે નહીં હોળીમાં?
વાલા હું જાય
એવું હે કા.
બોલાવો જ નથી કોઈને. ઈ તે લગ્ન કર્યા તઈ કોઈ નતા બોલાવ્યા કે બે જણા કે લઈને કે તે કરી લીધા હતા. હવે કે આમાં વાડમાં બોલાવું કે હું ભૂંડો ના લાગુ.
હા, એ તો સાચી વાત હે ને.
એટલે જ ને.
એનો છોકરો પણ ન્યા વિવાહ કરવા ગયો એમને.
છોકરો તો ગયો તો ભણવા, કે ભણી ગણીને હોશિયાર થાય તો મેં તો કે ગામમાં બે ત્રણ છોકરી કે ધ્યાનમાં રાખી હતી.
ભુરિયા.
છોકરો કે વિદેશમાં આવે ને
હા.
તો કે પરણાવી દઉં. અને ઘણા કે બે કે એક શું કઈ મામામાં રાખી હતી ને એક બે બીજી ધ્યાનમાં રાખી હતી. એ ઘરનો કે આવ્યો જ નહીં, ત્યાં બધું ગોઠવી લીધું કે.
હા, ભૂરીમાં ને ભૂરીમાં.
હું તો એ વાટ જોતો રહ્યો કઈ આવે ને કઈ માગું નાખું ને.
હા.
એ લગ્ન કરીને તો પછી તો મને કીધું કે મેં કરી લીધા લગ્ન.
હા, એ તો વિદેશમાં તો એવું જ હોય, એમાં ખબર ના પડે.
હા ઈ જ ને.
એવું હા.
વહુને ઠપકો દેવા માંડ્યો કે તમને ખબર ના પડે કે સાણા થાપવા હોળી આવે ને
હા, એ તો એને તો આવડતી નહીં હોય ગુજરાતી તો કરણ કાકા.
ગુજરાતી આવડે તો હું દાસ હલાવે એને એમ કે શીખામણ દેતા દાંત કાઢીને આ ખીજાતા હતા.
ઠીક હા.
એવું હે ભાઈ બધું.